અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
છાપરું તૂટી ગયું હો, પતરા ફૂટી ગયા, ખીચામાં રૂપિયો પડ્યો નહીં, પતરા લાવવાના છે નથી. હવે આ ત્યાં ફૂટી ગયા. આ સ્ટેટસો જોઈ જોઈને તો એવું લાગે બધાનો સુખનો સૂરજ ઉગે, મારો ચારો ઉગશે.
બાયગન.
અને ગરમી પડે, સુખનો સૂરજ ઉગ ઉગ. સુખનો સૂરજ ઉગવો હોય તો ઉગે, ના ઉગવો હોય તો કોઈ નહીં, પણ આવા તાપનું મારું શું થશે? મારો દુઃખનો સૂરજ ઉગી જાય. આરામ કરવા દે થોડી વાર. આહા આહા.
હાય, ઘણા દાડા થઈ ગયા, લાલાને ભેટાળો નહીં થયો. જતો તો નહીં રહ્યો ને? ના જાય એમ જતો હશે. લાલા જે જવું અને ચા ઓરાવું, એના અસલ અસલ ચા પીવું. એને છોડીએ ના ગયા બાપા, આપણે તો શું છે? હા, ગયો. આય લાલા, આ લાલા બધા કે, આ લાલા શ્વાસ તો ચાલુ ઊભો તો નહીં થતો, બે બોન દીધું. લાલા,
હે, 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 હે.
હું થયું લા?
લે આવ.
અભો.
અભો બે.
નથી બહારથી જતો તો ચા બા પીએ ને તારા ઘેર.
લે હું ચા તને પીવડાવું?
તો
આ પતરા ફૂટી ગયા હ, લાવવા પૈસા નહીં, થોડો ટેકો કર કે લાખ બે લાખ નો.
ઓ લાખ બે લાખ નું મા પાય કઈ હોય પૈસા? વાત શું કરો તું તો?
લે તું ભાઈબંધ કર ને યાર, સમજ ને.
મા પાય તો રૂપિયો નહીં, હું રૂપિયો નહીં.
કર કર થોડો કર.
હું તારા પાસે ઉછીના લેવા આવ્યો તો.
લે પણ આ જોતો ખરા, પતરા તૂટી ગયા હ.
મારે મારા છોકરાને છે ને બાબરી કરાવવાની હે. તો પછી હું તો પછી પૈસા લેવા આવ્યો તો.
પણ મારી જોડે નહીં, તું કર ને ટેકો.
મારે યાર દાડા હમણાં હારા જતા નહીં, હા મંદી પડી ગઈ હે.
લે અભા, મારા જેટલા તો દાડા તારા ખરાબ નહીં હોય.
હા. ચમ?
એટલે આ જો ને પતરા જો પેલા ઉતારીને મેલે હ, ખીચામાં પૈસા નહીં, એરંડા બરોબર ખેતરમાં પાક્યા નહીં, કરવાનું શું?
હા, તો હું કરું?
તો પૈસા ટેકો કર કે થોડો સમજ.
પૈસા હોય તો હું આ છોકરાને બાબરી ના કરાવી દઉં હજી?
એટલે બધાનો સુખનો સૂરજ ઉગે, મારો જ નહીં ઉગતો.
સુખનો સૂરજ ઉગ.
કર. હા.
પણ જો લાલા, સુખનો સૂરજ આપણે ઉગાડવો હોય ને તો બે નંબરનો ધંધો કરવો પડે.
હમ હમ હે, બે નંબર ધંધો એટલે શું?
હા, એટલે જો કો તો આપણે દારૂની હેરાફેરી કરવી પડે, બરોબર?
હા,
કો તો આપણે હે ને ખુફિયા કોમ કરવા પડે. ખુફિયા એટલે
એટલે પણ બે નંબરમાં તો તું આ કે દારૂ ની બૈરા તોડી નાખશે.
એ કરવું તો પડે ને યાર. રિસ્ક હે તો ઈશ્ક હે. આવી મેં હે ને ટ્રકની પાછળ શાયરી વાપરી હતી, રિસ્ક હે તો ઈશ્ક હે.
ઈશ્ક કરવામાં તૂટી જાય એનું શું રિસ્ક?
હા, તો એ તો થઈ જાય. તો પછી અંડરગ્રાઉન્ડ કોમ કરવું પડે આપણે, અંડરગ્રાઉન્ડ.
કેમ કે જો નોકરા ધંધા, નોકરીઓ ને ધંધાથી કશું કોઈનું વળ્યું નહીં.
લે, તું મરાઈ નાખે જોડે રહી.
હવે એક કામ કરજો, આપણે 80 વર્ષ તો થઈ ગયા.
હા.
છોકરાના છોકરા પૈણી ગયા, આપણે તો આમ ઘેર ડોશીની ગાળો વાપરીએ એના તો ધોકા ખાઈએ હારું, પોલીસમાં પકડાઈ જઈએ તો.
વધ્યું છે શું હવે જિંદગીમાં?
હવે વધ્યું છે આ બધી આ કમરના તો દુખાતો હજી હશે, એટલે કશું નહીં, આપણે હવે કરી દઈએ ધંધા. ચાલ્યા તો ચાંદ તક, નહીં તો પૈસા તક ચાઇના જોડે. ચાલ લે તું બતા, હેડ હેડ, મારો હાથ પકડીને હેડ, નહીં તો પાહો તો પડી જાય.
લે એ તું લઈ તો હેડો મને, પણ ચોકન લઈ જાય હે.
હા, આપણે પેલો ચંદુ બુટલેગર નહીં?
શિયો?
ચંદુ બુટલેગર.
હા, હું ચો ઓળખું છું?
એના તો હું ઓળખું ને, એ આપણને કોમાલ છે, એ કોમાલ એ કરવાનું રોજનો મહિનો 1000 2000 આલાઈ રહ્યો.
હા હા હા
હડ હડ, 1000 2000 તો મહિને કેટલા થયા?
હા હો હો હા હો હો.
60,000 રૂપિયા થયા. હવે તો આટલે જ હોવો છે ચંદુ.
હલે
ચંદુ
તો હવે દેખાતો નહીં કોઈ.
નાવા બેઠો ખુ.
હા હા, દેખો.
હા, પેલો રે, પેલો રે, ખૂણામ જો, એ દેખાય. અરે અરે,
હા, અલા કોણ છે? આવો આવો લા, હોય આવો, હોય આવો લા.
બોલાવો બોલાવો, આઈએ
આ તો ચંદુ જેવો લાગે છે લે ડોન.
આઈએ આઈએ.
લે વફાય, આ તો ચંદુ ડોન જેવો લાગે છે.
એ સર, એ ચંદુ ડોન જ છે એ રહ્યો.
એટલે આ આપણા ખેતરનો મજૂરો એવો લાગે છે, ખેતરનો મજૂર.
હા,
એટલે કેવામાં રહે છે ડોન, આવામાં રહે?
એની જગ્યા એ રહી, એની જગ્યા એ રહી.
એ ભાઈ, ચંદુ ડોન ને બોલાય.
અરે આ કોણ છે?
ચંદુ ડોન.
આ ચંદુ ડોન
એટલે લાગે ખેતરમાં મજૂરી કરતો એવો ભાઈ લાગે છે.
એની સાદાઈ ઉપર નહીં જવાનું. એ લાગે સ્વીટ એન્ડ સોમિટ આપણે પણ બહુ હરામી ટાઈપનો હતો, હરામી.
તો એવું નકર મને તો આ હાથો ડોન.
તું મને ઓળખે છે?
ના.
આ જેટલી ગાડીઓ ફરે છે ને એ બધાનો હું માલિક છું, સમજો ને?
હા, ચંદુ ડોન પોતે.
હું પોતે.
ઓકે.
એટલે તો આવા કપડા ભાઈ લાગતું કેમ નહીં?
એક મારી વાત સાંભળો, જો આ તાર પોલીસની ચેકિંગ બહુ હોય, બરોબર?
હા,
એટલે પોલીસની ચેકિંગથી બચવા માટે જો આ મારા મજૂરીનો વેશ આવ્યો, નકર મારા ઘેર કરોડો રૂપિયાના સૂટ પડ્યા છે, કરોડો રૂપિયાના બૂટ પડ્યા છે.
મોની ગયો, મોની ગયો, મોની ગયો, મોની ગયો, મોની ગયો.
હા બોલો,
એ ચંદુ ડોન, થોડું કોમ આવે તો અમને આલો ને
શાનું કોમ લો?
દારૂનું.
શાનું દારૂ?
તમે હેરાફેરી કરો ને મને ખબર આવે. એટલે
શાનું? હું કોઈ હેરાફેરી નહીં કરતો.
કરો કરો, એટલે અમન બેને કોમ આલો ને, ખાલી દાડાના હજાર હજાર મળશે ને તોય બહુ થઈ ગયું.
હવે તમારા બેના પગ તારે કબરના અંદર પડ્યા છે, એના કરતા કબરમાં જઈને સુઈ જાઓ એના કરતે.
એ ડોન,
ના ના, હું નહીં,
એ ડોન, ડોન છે, ડોન છે. હાલો ને.
અલા તમે અમને પકડાઈ દેશો લા, ખોટો લે.
અલા મજબૂત
પ્લીઝ પ્લીઝ.
અરે અલા પગે હારું હારું યાર, હારું યાર.
ડોન છે.
જો મારી વાત ઉપર કોમ છે, પેલું નેનું કોમ આલું, બરોબર?
હા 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 હા
1000 તારા ને 1000 મારા, બરોબર?
હા
બે પેટી માલ છે, બરોબર?
હા,
બે પેટી માલ તારે પકડાવવાનો છે, બરોબર?
પોકા દઈશું.
હું ચિઠ્ઠી આલું, બે પેટી માલ આલું, એ તારે પકડાઈ દેવાનો, બરોબર?
હા,
એ ચિઠ્ઠી ઉપર પોકાઈ દઈશ.
હા
હજાર હજાર મળશે ને?
ચોક્કસ.
બસ.
હા, હજાર હજાર કે છે તો મારશે ખરા ને?
હા, હાલશે ના ચમ હાલે?
પેલા આવશે પછી
માલ પકડીને આવીએ પછી હાલશે.
એવું?
હવે હવે હાલશે. કમિશન લઈ લેવું અત્યારે 500 રૂપિયા.
હા તો થોડા લઈ લીધા હોય તો.
પહેલા 500 હાલો, પછી 1000, 500 પછી હાલજો.
ના ના, તોકન લઈ લઈશું.
એવું છે ને? હારું હેડી ઉપર.
હો આઈ પતાઈ. એટલે આપણો કોમો આમ લાગે કે કોમ કરે એવા છે.
હોવે હવે કદી.
આપણે પેલા એક કોમ કરી દઈએ. હો
જો લા, આ બે પેટી માલ છે આના અંદર, બરોબર?
હા
જો આ એડ્રેસ છે, અંદર 2000 રૂપિયા છે, બરોબર?
બોલો.
ઠેકાણે પહોંચાડી દેજો, બરોબર?
હા
અને જો રસ્તામાં પોલીસ બોલીસ મળે ને તો તમે માર ખાઈ લેજો. અને જો મારું મોન નામ દીધું ને તો હું તો મારીશ અને પોલીસે તને મારશે,
હા, આટલે
હા હા હા,
બરોબર?
આટલે જ છે, આટલે જ,
હા જાઓ.
પેલા
બહુ દૂર નહીં, નજીક જ છે.
આ ચીવમ રહ્યા છે. એટલે પણ ચીવમ રહ્યા છે એમ કે
આ મારા બેટા જયા છે ખરા, પણ મારા બેટા હેડવાના ઠેકાણા નહીં. આ લોકો મારા બેટા મને ફસાવા નહીં તો સારું. અલા એ અલા, ફસાવતા ફસાવતા નહીં, હાચવીને જાઓ લા. હા જાઓ જાઓ જાઓ, મારું કોમ પટાઈને આવજો. હા જાઓ લા.
હા સાહેબ, હું ચેકિંગ પર ઊભો છું. હા, બધા સાધન ચેક કરું હું, હજુ કોઈ એવો માણસ મળ્યો નથી. હા હા, બરોબર ચેકિંગ થાય સાહેબ. હા, એવો મળશે તો હું તમને જાણ કરે. એ હા, સાહેબનો ફોન આવ્યો અને તડકામાં મારા બેટું ચેકિંગ કરવા બહુ ઊભું રહેવું પડે અને એવું કોઈ સાધન આવતું નહીં. સાધન આવે તો ખ્યાલ આવે કે કયો છે બૂટ લેગર આમાં.
બરોબર. જો એડ્રેસ એ નજીકનું જ છે. હોભળ હોભળ, આપણે હવે બેને મને ધંધા ચાલુ કરી તો બાઈક પડ્યું ઉઠાઈ દઈએ.
હા હા, લઈ લઈએ. હવે આપીને પછી બાર બાર વેચી મારશું.
ચોર તો ચોર, હવે બની ગયા તો બની ગયા, લઈ લોડો.
હા હેડો,
આ તારી દાંતાને બહુ ઊંચા ઊંચા હે. હા, એટલે આ દાંતાને કેટલા અધર છે એક તો. આવડા જાડા જાડા શું કરવાના? આ વળી કંબોયનું ઉપર ચડે એવું ને, એના ઉપર ચડીને હમણાં ઉતાર દો. બંધ.
ચાવી લગાવી છે, ચાવી છે લાલા.
ચાવી છે છે,
બેજો બેજો
ચાલુ કર, ચાલુ કર.
બેજો.
લે, જઈ ગયો, જવા દે.
આ તારી મારા બેટા બાઇક લઈને જતા રહ્યા રે. આ લોચા માર્યા તો ચાવી અંદર પડી હતી ને હવે શું કરવાનું? મને આગળ જવા દે.
આ તડકામાં ઊભું રહેવાનું, ચેકિંગ કરવાનું અને કેટલું બધું માથાકૂટ હોય છે. અને કોઈ આવતોય નહીં સાધનવાળો એવો ચેકિંગમાં. હા, આવે છે તો ખરી. એ વિરાટ, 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 સાઈડમાં વિરાટ.
સાઈડમાં. જય માતાજી સાહેબ.
શું જય માતાજી?
જય માતાજી.
પેલામાં શું છે ભાઈ?
પેલા કપડા છે સાહેબ.
બતાય બતાય બતાય
કપડા કાગળિયા સાહેબ.
કાગળ
બતાય. ઓહો હો હો હો, આ દારૂની હેરા ફેરી.
કાગળિયો કાગળિયો
તમને તો કહીને હું તો 6 મહિનાથી આ તડકામાં ઉભો રહી ઉભો રહી હું કાળો મેચ થઈ ગયો.
ચાલુ જ આજે કર્યું તો પછી 6 મહિનાથી ગોતો તમે.
ઇન્સ્પેક્ટર ચાલુ પાંડે જૂઠ બોલે ગયા પડે કે ધોકે.
નહીં, નહીં, નહીં. સાહેબ, અમારું નહીં સાહેબ,
સાઈડ પાવ રે, સાઈડ બાદ.
સાહેબ
સાહેબ, અમારું નહીં
આ ક્યાંથી ચાલુ કર્યું?
પૈસા
રિશ્વત આલે છે, રિશ્વત આલે છે, રિશ્વત આલે છે.
પૈસા. આ ઉભા ઉભા બસ
હે,
સાહેબ.
5,000 5,000.
સાહેબ, સાહેબ, અરે આને ભૂલ થઈને સાહેબ, અમે ખેતીવાડી વાળા માણસ છે, ગરીબ માણસ.
હજુ રિશ્વત આલે, હજુ રિશ્વત આલે છે.
આ તો પેલા એમને આલ્યું તું એ આપવા જઈએ છે સાહેબ.
કાલે આલી દો
પેલા ચંદુ કાકા એ, ચંદુ ડોન કે બધા એને
કા ચંદુ કાકા? ચાલો ચાલો, ચંદુ ડોનને બોલાવો. ચલો,
સાહેબ, ચંદુ ડોન હતો સાહેબ.
અમે નતા.
ચંદુ ડોનની પછી વાત. અને તમે આ દારૂ ધંધો કરો છો
સાહેબ,
એ સારું લાગે? હે, આ ઉંમર છે તમારી?
સાહેબ, નથી લાગતું સાહેબ.
ના ના સાહેબ,
ધંધો કરવાની ઉંમર છે? અરે ચલો, લાઈનમાં આવતરો.
10,000 રૂપિયા સાહેબ, 10,000 રૂપિયા.
હજુ તો રિશ્વત આલવાની વાત કરે.
લે તું ઊંચો પાછો રિશ્વત કે. હા
આ બા
ઉપર તું ઉપર ઉપર.
સાહેબ, સાહેબ, નહીં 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 સાહેબ, લે બે, બસ બસ બસ.
એક તો આ રે રિશ્વત.
એ
ચાલ, લાઈનમાં ઉપર ઉપર.
આ વાપર લે. એ
નો સુરજ.
આ સુખનો સૂરજ વાના વાના વાના.
આ સુખ નો સૂરજ ઉગાડ્યો તે મારો.
બસ બસ બસ.
એક આ ડોહલો,
સુખ નો સૂરજ ઉગાડી દીધો.
આ ડોહલો લાઈનમાં ઉભરે, લાઈનમાં ઉભરે.
હા સાહેબ, નહીં કરીએ. અત્યારે સુખ નો સૂરજ ઉગાડી દીધો આ ઉંમરે.
ચંદુ, ચંદુ ડોન નો અડ્ડો જો. હા, ચાલ બતા, ચાલ ચાલ હેટ,
ઓલી મગા હે, ઓલી મગા હેરો હેરો, ઓલી મગા હેરો.
ચાલ હેટ,
હાથ તો થોડો સાહેબ. એ પી જશે હમણાં, આવશે એરો મેલ કે ઠેલો ઠેલો મંડ્યો છે. માતાજી સાહેબ,
આ લઈ લો.
ચાલ બાઈક ઉપર બેસ, બાઈક ઉપર બેસ, ચાલ બતાય, ચાલ હેટ, કર બાઈક ચાલો.
આવડતો નહીં હો સાહેબ મને. તો કહેતો નહીં કે આ ચોરીનું હો.
વિરાટ, ચાલો ઉતાર.
પૂરી કર.
ગોડી ગોડી છે.
ચાલો બતાવો.
હું ખૂણામાં રહેશે.
આ ચાવી બાઈક લેવાની નથી?
હા, લઈ લો લઈ લો.
તો તમારું હતું ચોરીનું?
ના ના, આ તો અમારું જ છે.
સાચું બોલે છે ને?
હવે અમારા છોકરાએ લઈ આલ્યું તું.
અલા મારા બેટા આ તો વાય વળે એટલે પાછળ પેલું ખાખી લુગડું છે, મારે કોક કરવું પડશે હો મારું બેટું.
બતાય
એ ફોતરી રે ફોતરી, મારા ખેતરની ફોતરી,
સાહેબ,
સાહેબ,
આ ચંદુ ડોન
ફોતરી રે ફોતરી, મારા
હા હા સાહેબ,
સાચું કે?
ખેતરની ફોતરી, મારા
આ થેલો આલ્યો.
એ ભાઈ,
એડાની ફોતરી. હા
તું ચંદુ ડોન છે?
અલા સાહેબ, આ દેદાર પરથી તમને કોઈ ઢોલ લાગુ છું? આ તો ફોતરી વેચવાની છે મારે યાર.
આ તારી બે એરંડાની ફોતરી હું લઈને આવ્યો છું.
કોણ?
આ તારી એરંડાની બે ફોતરી લઈને આવ્યો છું હું. જો
ઉઘાડો થઈ ગયો છો, ઉઘાડો થઈ ગયો છો.
અલા કોણ સારે?
એટલે આ ફરી ગયો.
અલા હું ચો ઓળખું છું તમે? જાઓ ભાઈ જાઓ, વાત કરે.
હજો ફરી ગયો. હવે શું કરું છું?
ફોતરી લેવી છે તારા?
પોતે નહીં લે, તમે ચંદુડાન નહીં.
તને કયા એંગલથી તને ભાઈ હું સાહેબ હું ડોન લાગુ છું તમને?
આ થેલો તમે નતો આલ્યો?
આ થેલો કોનો? અલા આ થેલો વળી, અલા મને હું તો ભણેલો જ નહીં, તને જોઈ એડ્રેસ આલ્યું હોય.
આ એડ્રેસ અમને આલ્યું તું. આ એડ્રેસ આલ્યું તું તમે.
અલા ભણેલો નહીં હું, તને જોઈ એડ્રેસ. આ થેલો મારો લઈ, આ એડ્રેસ મારું લે. સાહેબ તમને લાગે છે હું આ હું તો મજૂરીઓ છું ખેતરનો.
એ હું તો નવો નવો છું,
અરે ભાઈ નવો નવો પણ હું તને તો ઓળખું છું.
એ ઇન્સ્પેક્ટર ચાલુ પાંડે, જૂઠ બોલેગા પડેગા ધોકે.
તમે ડોન તો મોનો ના. ના સાહેબ, ના ના
લો સાહેબ, હે આ ફોતરી લીધું એના કરતા આ મારા બેટા નહીં આરા. આ ચોઈ પકડી લાયા તમે અમને.
સાચું બોલ.
આ જ છે સાહેબ ચંદુડોન.
સાહેબ, આ થેલો એમનો છે.
આ ઉઘાડો ચમ થઈ ગયો? હે
અલા એ થેલો કોનો? લે તારો થેલો.
ઓય તમે બે સાઈડમાં ગાડી ઉભા રહો, હું કાકાની પૂછપરછ કરી લઉં.
હા સાહેબ. હા,
જો દોડ્યા તો છૂટો ધોકો મારે.
સાહેબ, દોડવા જેવું બેને રાખ્યું જ નહીં સાહેબ. બેસી જઈએ સાહેબ, બેસી જઈએ.
જેઠા બેજો, જેઠા બેજો. તો કાકા સાચું બોલો, તમે બુટલેગર છો?
હા બોલો સાહેબ બોલો. અલા સાહેબ બુટલો કરવાના પછી તમને લાગુ છું? હું તો મજૂરી આ ફોતરી ને બોતરી બધું વેણી વેણી મારું નેટ ઘરનું ગુજરાન ચલાવું છું.
તો આ બે જણા તમારું નામ લીધું હો,
અલા ભાઈ હું તો અમને ઓળખતોય નહીં.
સાચું કહો ને?
સાચું ને અમે કોઈ ખોટું તમે આમ જો મારા દેહ પડ્યા. હું ગરીબ ગાય જેવો માણસ છું. આ ફોતરી વેણી વેણી મારું નેટ ગુજરાન ચલાવું.
રોઈશ નહીં, રોઈશ નહીં. સુખ નો
તારા લીધે સુખ નો સુરજ મારો ઉગી ગયો.
ઉગી ગયો.
આ કાકો તો લાગતો નહીં કે બુટગેર હોય,
આવું
કશો ટેન્શન ના લે
ત્યાં મજૂરીઓ મોસ કાકો.
શું ટેન્શન આલે?
ચંદુ ડોન, આવું નહીં કરવાનું.
અલા કોણ ચંદુ ડોન છે?
ઓતેડી કકડાવતા નહીં, નકર નહીં મજા આવે.
સાહેબ, આ
શેની ઓતળી કકડાઈ તારી? અલા હું જ મારું નેટ મજૂરી કરી કરી પૂછું પૂરું કરું છું.
એ કાકા,
ઢીલો.
બોલો સાહેબ.
આ હજુ ચંદુ ડોન ચંદુ ડોન કરે, તમારા એમ પણ આ લોકોની.
પણ ચંદુ ડોન સાહેબ હું લાગુ છું? તમે મારા દેદાર તો જુઓ, આ મારા પગમાં ચંપલે પહેરવા હારા નહીં.
તમે લાગતા તો નહીં કાકા, સાચી વાત.
તાર
આ મારા બેટા બે જૂઠું બોલી ગયા લાગે મારી.
આ ગુંડા છે.
કશો વાંધો નહીં, એ તો પછી
ચાલો, આ બેની તો જેલમાં હવાલા તમને કરવું.
સાહેબ, ખેતીવાડી
હેડો બેની.
હા સાહેબ, લઈ જાઓ, જેલમાં લઈ જાઓ.
કરીએ છીએ. આ લઈ જાઓ તમારું.
એ મારું નહીં.
ફોન જોવો છે તો.
ત્યાં જંતુઓનો જ છે
ચાલો, તમે બે જેલમાં ચલો.
આ મારે ઈંડાની કોથળી ચડાવવા દે, મારે તો કોઈ ઘરાકે
સાહેબ.
ચલો.
આવતું નહીં. ઓ સાહેબ, પેલા એ ચંગુ મંગુ, આ થેલો લઈ લો તમારો વાંચી.
હા ભાઈ, એ આ ઢેલો લઈ લે તારો.
આ ખેતર, મારા ખેતરમાં થેલો નાખો છો. આ મારો
તું બંધ થઈ જા. ત્યાં તો અમને જેલના હળિયા ગણાતા કર્યા. બંધ થા.
જા ભાઈ જા.
પ્રભુ જોવા છે, પ્રભુથી તો ડરજે.
હા જા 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 અહીંથી.
ચાલે, આગળ હેડ, ચાલ.
સાહેબ, બરોબર ના જેલમાં ઘાલજો એ લોકોને.
મારો સુખનો સૂરજ ઉગાડી દીધો.
તારો સુખનો સૂરજ હું ઉગાડું જેલમાં, ચાલ.
મારા બેટા, આ તો હું ફસાઈ જતો. આ લોકો મારા બેટા મને ફસાવાનો જબરજસ્ત ધંધો કર્યો હતો. મારી બીજી બધી બાકીની વસ્તુ ને ઠેકાણે કરી દઉં. જવા દો મને.
એ ઓમ ચો આગળ હેડ્યો?
હા હા સાહેબ,
ચાલ, બાઈક ચાલુ કર, હેડ ચાલ.
બાઈક ને તો હવે મારા છોકરા ના લઈને આવું.
બાઈક ને બાઈક બધું જમા થશે, ચાલ પોલીસ સ્ટેશનમાં.
પૂછ્યું લે.
સાહેબ, પૈસા મારા છોકરાએ લઈ આલી તો બસ.
ચાલ, બાઈક ચાલુ કર.
લઈ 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 લઉં લઈ લઉં લઈ લઉં લઈ લઉં.
ચાલ
સાહેબ, મારશો નહીં, સાહેબ, મારશો નહીં. લે, લે, કર લે લે. બહાર કાઢ થોડા. બસ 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 બસ. દંડા ખવડાય તું, તું દંડા ખવડાય. ધીરે શાંતિથી ચલાય.
ચાલ, પોલીસ સ્ટેશનમાં જવાનું, ચાલ.
પોલીસ વાળો.
મારા પાટણની બધે ચર્ચા.